એ બ્રેક આવી જા, આવી જા, આવી જા. હા, આ ક્યાં રિક્ષા હોય વચ્ચે મેકી અલે નમૂના ખબર નહીં પડતી. રોજ રોજ હોય આવીને આડું કરી દે. રિક્ષા વાળું રોજ રોજ આડું આવીને મેકી જાય ને એક દાડો હવે ખંચેરું જ છે. ઓય ઊંચો કરી કરીને ગહેરું. આ રોજ હું તારે એટલે ઓય આડા હોય આડું મેકીને જતું રહે એટલે તારે હું આડો દૂધ ભરાવા એટલે કોઈ બોલતા નહીં એટલે વળી પેલા મને દૂધ ભરાવા દે ભાઈ. દૂધ ભરાવા દો. આ તો ફેટ ના કાઢે ને તો અહીંયા જેની વાત હતા. ના આ તો ડેરી વાળો તાર્યું ફોન તો રોજ પોચ ને રોજ ચાર ને એટલે અમારે ભેયા કોઈ નહીં બકરી કોઈ તો તમે આટલા ફેટ હાલો. આજ તો જો આઠ ફેટ ના આવે ને તો ભોડામાં બરણી મેલું ને એનું ફેટ જેવું ભોડું કરી નાખ્યું કે ફેરા તો તારે હું એમ નહીં દૂધ આવતું કોઈ. રોજ રોજ આવી જઈએ અમે. હવે કેટલી મજૂરી કરીએ ને તારે દૂધ આવે. જા દે.
તો પેલા કાકા જોડે માગી છે પૈસા આલશે તો પછી. ઓ ભાઈ, આલો પૈસા આલો ને.
કઈ આવ્યો લે? કશું નહીં હોય તો રૂપિયો છે લે, કશું નહીં બુઢા.
આલો ના, આલો ખાવા આલો. ઓ ભાઈ, આલો ના,
કશું હાને તું નેકર જાય, તું નેકર આમ કરી રહ્યો.
આવો હાજો હમ એમ કોમ ધંધો કર બુઢા, હોય માગવાની આગળ પડે હે.
આલો ખાવા આલો.
માગવા નેકરી કર્યો હોય.
બીજા રિક્ષા જોઈ જાય.
કઈ આવા આવા ના આવા યાર, દાડો બેઠો અત્યારે નોકરી કંટાળીને આવ્યો હોય,
હા, આખો દારૂ બગાડી નાખો. શું કરવું આપડે આ બધાનું? એ નોકરી પગાર આવે ડાયરેક્ટ અમને આપી દઈએ આપણી ડાયરેક્ટ.
કોમ ધંધો કયું કરું નહીં, માગવા નીકળી જવું.
આ તો આ ફેટ આલી દીધા
એ કાકા, કોક આલો ને. એ કાકા, આલો કોક.
જાણવાઈ
એ કાકા, એ કાકા, કોક આલો ને.
એમ નહીં.
આલો,
ફોન કોને પૂછી નાખ્યું? ફોન કોને પૂછી નાખ્યો? હો અરે પણ એમ નહીં બકા, મારે યાર પેલું ખેતરનું કામ કરવા આવ્યો તું
આલો પૈસા આલો ને. હા, તો ના, મને આલો 10 રૂપિયા આલો.
એમ નહીં. તારા હાથમાં ખોટું હોવા કરજે. અરે હા હા હેડે કેવી.
10 રૂપિયા આલો.
હા તું 10 હતી.
10 રૂપિયા વાપરવા
એક તો પેલા 8 ફેટ કાઢે ને તાના શાંતિ વાળી 5 ફેટ. અરે મારા આયા હોય ને તું આવી ગયો હોત ને તો તને તો ગહેરી ગહેરી મારો પણ લે કર હોય પણ.
આલો. 10 રૂપિયા આલો ને.
અરે નહીં પણ જાણીએ ને. હા હા શું યાર આ મોણ શું હ
આલો, આલો, આલો 10.
ચાલ હોય પણ હા ખાતું નહીં. આવા આવા દાડા બગાડવા આવી જાય હોય તો હું તારું એટલે ડેરી ડેરી દેખાતો નહીં ને કે બાઈક ચલાવીને માર નાખી. એ કરાડો આવી આખુરે ના કે બાઈક ચલા દઈ યોરું આખું જેવું. હેલો આખુરે ના, આખુરે ના સમજતું નહીં. આખુરે યાર ભાઈ.
ત્યારે નહીં હાલતી તો કોઈ ખાધું નહીં, ભૂખે જવે લાગી. કોકના જોઈ માગવું પડશે કોક છે.
હેલો, અલે આવું કર્યું પેલા પૈસાનું યાર. તમને તો યાર હા વ્યાજવા આલ્યા પેલું પહાડી આલવા નહીં યાર. તમે જે ટાઈમે પૈસા પા હાલતા નહીં યાર, ભલા મોન યાર. તો વ્યાજ ખાઈએ એમાં શું થઈ ગયું વળી? તમારે જરૂર હતી, તમે લીધા કોઈ જબરજસ્તી તમે આલ્યા નહીં.
પૈસા આલો ને.
ઓય અલે વાત ચાલુ પણ ખબર નહીં પડતી, કાઢી ઉપરે નહીં યાર.
10 રૂપિયા આલો. 10 રૂપિયા આલો.
હા ઉપર વાત ચાલુ હોય.
10 રૂપિયા આલો.
અલે નહીં પૈસા યાર, જા નહીં યાર. હું ફોન ચાલુ ડિસ્ટર્બ ના કરે ને યાર.
હા કાકા.
વાત ચાલુ યાર, યાર ના કરે ને યાર. મારે યાર તું ટાઈમ જ નહીં યાર. અલે નાહી બુડા પૈસા લે જા નહીં યાર.
કાકા, ત્રણ દાડાનો પૂછ્યો.
ના કોમ ધંધો કરો ને યાર, એમની પૈસા મફત ના નહીં આવતા, આમાં ચાલ નહીં યાર.
10 રૂપિયા આલો ને.
એટલે જા નહીં, જાને હોય જા.
10 રૂપિયા આલો ને.
એટલે જાને હું વખત કાલા વગર જા.
કાકા, કેમ આવું કરો?
અરે યાર તું જા નહીં યાર, આમ જા. અરે હું થયું આ તો રોવા માંડ્યો. અરે હાર હાર રોય નહીં, હાર રોય નહીં મા ભાઈ યાર, એવું નહીં. માં વાત ચાલુ હતી યાર, હું થયું કે
મારી ગુલી આલો ને.
તો તમ કોઈ હા નહીં તારા આગળ ભાઈ?
કોઈ નહીં.
અત્યારે તમ આવું કરી નાખે, નોકરી બોકરી જતું હતું.
મને કોણ લઈ ગયા?
18 વાળા નહીં જો, 18 વાળા વગર તો કોઈ નોકરી ના લઈ જાય.
લઈ ગયા.
વાત તો સાચી. હા લઈ આલું હેડ, દુકાને લઈ આલું હેડ. રોય ને ખવડાવ બુડા. તું યાર ફોન ચાલુ હતો ને બોલ બોલ કરતો હતો ને એટલે બુડા લે એટલે પડકું લઈ લે બસ લે લઈ લે. તાર જે લેવો પડકું લઈ લે. ચા પીવો?
ઓવા.
હા લે પેલા ચા દો પછી પડે ચા ભડકું ખાઈ લે. બીજા પૈસા નહીં મારા જોડે બુડા. હું તો તારે મોટો ગરીબ હું.
હાલો કાકા,
હા લઈ લે લઈ લે હે ને લઈ લો. તમે આયા લમણે રાખવાના એટલે લઈ આલું જ પડશે જ ને. તો બે બે ખાઈ લેવા કન ખાઈ લે તો પૈસા તો હું હાલ દઉં.
તમારું ભલું કરો ભગવાન.
એટલે હું તો અમે ત્યાં તો દોડ કરે તો પાવો નહીં પડતો, પણ આ તો તું બધા ફોનમાં વાત કરતી હતી હેરાન કરી.
કાકા, તમે એક લઈ આલ્યું, બીજા બે કાકા ભલે ગયા પૂછ્યું ના લઈ આલ્યું.
અલે પણ એવું ના હોય યાર, એમને બચારાનો ટાઈમ ના હોય ને એવું હોય ને એટલે બુડા.
હું ત્રણ દાડાનો પૂછ્યો.
હા એવું નહીં પણ તું ભાઈ બુડા આઈ ના કોકનો ફોન ચાલુ હોય તો એવું કરી એટલે આપડા કોમ ધંધો કર ને, કોમ ધંધો નહીં મળતો.
નહીં મળતો જોવાય.
હારું એટલે હું જઉં, મારે મોડું થાય બરાબર. તું ખાઈને જતો રહેજે હો ને.
યાર, પૈસા આપતે જજો ગલ્લાવાળા.
પૈસા દે તો બાપા મારો જ ગલ્લો હોય ના, મોટા ભાઈનો જ છે હો.
આ જાઓ.
એ
કાકા હારા મોના કહેવાય. એટલા કાકા દેખાય છે મારું.
આખી સીઝન ફેલ જઈ. ચોરનો ઈંડા ઉતારતો, કાલ ઉતારી રહ્યો અને તોય હજુ લીલા ને લીલા ખંચેર આવે નહીં કે. મારે તો ડોસી એ નહીં ને કે બે જણો થી પાર આવી જાય, બધું પતી જાય. એકલો ને એકલો મથવું પડે મારે તો, શું કરવાનું? કોઈ હે નહીં. પેલો ચિયો મારું કમ્પાઉન્ડ ખોલીને આવ્યો અંદર. અંદર આવ્યો કોને પૂછીને તું? અરે કોણ તું?
નેકળવાનું કર, બા નેકળવાનું કર ને તું.
10 રૂપિયા
10 ઈ કગરી તું નહીં લે માર જોડે પૈસા પણ.
10 રૂપિયા 10 રૂપિયા હાલો,
એટલે આ કેમ આમાં તો તું પેલા ગેટ ખોલી ના બહાર નીકળી જાય. અંદર નહીં આવવાનું લે પૂછ્યા વગર.
10 રૂપિયા હાલો, 10 રૂપિયા,
ઓય મારો બહુ સામાન પડ્યો હોય એટલે તમે.
10 રૂપિયા હાલો,
એટલે આ તું કગરો 10 રૂપિયા. પેલા મારું કામ કરાય હેડતા ઈંડા ગંજેરવાના
10 રૂપિયા. શું કામ કરવાનું? હેલો
હે. હું તમને બતાવું કામ હે. હા પડે આ રહ્યો ઈંડા ગંજેર. પછી તારે આલુ છે પૈસા. સરખા ગંજેર.
કાકા, આ તો લીલા પણ ઓહો, લીલા નહીં ગંદે તમે
લીલા નહીં, લીલા રે હું. હા પેલી ઈટો હોય ને પેલી, એ પેલા ઉપર થપ્પો મોડવાની છે. બતાવું તને જોડે. અને હરખું કામ થવું જો હું કીધું.
પૈસા.
હા પૈસા તને મળી જા. આ ઈટો પડી ને એની પેન મેલવાની હું કીધું. અને આ પેલા બે મારો કૂતરો દેખાય એ કહેડે ને તમને ડૂચા ભરે ને તોય તાર કશું નહીં કહેવાય. હરખી રીત ગોઠવે. આ રીત 5000 ઈટો હારી.
પૈસા
અલે પૈસા આલુ કગરી તું પૈસા પૈસા એમ નહીં. હું કહું ચોક કામ ધંધે જતો રહેતો હોય તાર
મને કોણ લઈ જાય?
હું કોણ લઈ જાય તમારું? અમે ને અરે ઠેઠથી રેવાઈ ગયા, ભીખ ભીખ કગરી કગરી પૈસા માંગતા હોય. એ કર દે ચોક કંપની મારી કોમે જતો રે. હરખી રીત ગોઠવજો, એવી રીત પસાડે નહીં ઈટો. ભાગી જાય તો પૈસા તારા જોડે લે મારી મારી. હા તું આટલી ઈટોનું કામ પતાવી દે, હું તો આંધી પેન બેહું હો. પછી તાર જે ખાવું એને ખવડાવું. હારું જ કામ કરી જાય પણ મને સટકી જવા દે આટલે. મારા જોડે ચો પૈસા હું લાઈન આલે. અને આવી ઠંડીનો એરો આખી રાત તો રહેવાનો નહીં, કોમ કોમ કરવાનો. મને એ સટકી જાય.
અલે આ હે પેલા કાકા શું નાહી ગયા? દેખાતા નહીં. બધું કોપી બધું પતાઈ નાખી. અમુક પૈસા પૈસા હું તો ઓળખતો નહીં. પૈસા કોણ આલશે મને? ખવડાવજે હવે. લે યાર, તારી હવે કાકા ચો કરવા મારે? હવે મારે શું કરવું પડશે? કાકા ચો નાહી ગયા છે? હવે મારે શું કરવાનું? એ કાકા, મારે હવે શું કરવા? કોણ આલશે પૈસા મને? કોકના જોડે ભાગવા પડશે હવે. એ કાકા દેખાતા નહીં, ઘરે નાહી ગયા. પૂછો કોને જઈ મારા જોડે કોમે કરાયું હોય એટલું. એટલે કાકા નાહી ગયા, શું કરે? પેલી દુકાન એમનો પડીકું ખાલી સુઈ જાય. કોક મળી જાય પડીકું ખરા ના કઈ કર. હું રહે રાતે હવારે કોક આવશે બીજા. જવા દે એવું હોટેલે ઊંઘવા દે. બોટા બોટા વાગ્યા કેટલા પડતો.
ઓય વાજે આવો. હા, ખાટલો રે. દુકાન ના બુકાન તો બંધ થઈ ગયા હવે, તો કોઈ આવે એવું લાગતું નહીં. અમને કાકા થોડુંક પડીકો લે, પડીકો ખાઈને હું જવું હવે તારું ઘરે કે હવે હું જવું, સવારે કોકના આવશે કે મારીને ખાઈ પાહો. હું જવું હવે તો. થાકે આખા દાડો લાગ્યો, બધાને દારૂ બારૂ ખાવાની કોઈ હાલતું નહીં તો પૈસા ઉજા દેવા.